નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર કેન્ટીનવાળાપરામાં મહિલા સરપંચના પતિ અને મહિલા સદસ્યના પતિની ઉપસ્થિતિમાં લખતર દસાડા ધારાસભ્ય અને જિલ્લા ભાજપ મહામંત્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવેલ પે- પેવર બ્લોક રોડ તૂટવાની શરૂઆત થઈ ગઈ. લખતર ગ્રામ પંચાયત દ્વારા બ્લોક ઉખડી ઉખાડી કરવામાં આવેલ સિમેન્ટના રથને પાણી પણ આપવામાં આવતું નથી તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. લખતર કેન્ટીનપરા સહિત લખતર ગામમાં કરવામાં આવેલા વિકાસનું કામોનું હમણાં થોડાક સમય પહેલાં લખતર ગ્રામ પંચાયત ભવનના પટાંગણમાં સમિયાણો બાંધી કાર્યક્રમ કરી લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અમુક ચોક્કસ વિસ્તારના લોકોને બોલાવી મંડપમાં બેસાડવામાં આવ્યા હતા અને લખતર ગામમાં લોકોના ટેક્સમાંથી સરકારને થતી આવકમાંથી લોકોની સુવિધા મળે તે માટે કેટલાક વિકાસના કામ કરવામાં આવ્યા હતા તેની માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ સ્થળ ઉપર જઈ વિકાસના કામોનું લોકાર્પણ કરવાના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લખતર ગામના ખોડિયાર માર્બલથી સ્ટેટ હાઈવે સુધી બનાવવા આમેલ આવેલ રોડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પેવર બ્લોક રોડ કેન્ટીનપરાના લોકોની સુવિધા માટે બનાવવામાં આવ્યો હતો. જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે આ રોડ ઉપર થઈ ગયેલ કાદવ કીચડ હટાવી પછી જ પેવર બ્લોક રોડ બનાવવા માંગ કરવામાં આવી હતી, પરંતુ લખતર ગ્રામ પંચાયતના અ, વહીવટદારો દ્વારા સ્થાનિકોના જણાવ્યા મુજબ કાદવ કીચડ હટ્યા વગર જ પેવર બ્લોક રોડ બનાવી દીધો હતો. આ રોડનું લોકાર્પણ લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ રોડ બન્યાને આશરે એક મહિના જેટલો સમય થયો છે ત્યાં રોડ તૂટવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મીડિયામાં આવતા ગ્રામ પંચાયતના વહીવટદાર સફાળા જાગ્યા હતા. તૂટેલા અ, પેવર બ્લોક કાઢી રેતી સિમેન્ટનું રળથર કરાયું છે. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયત દ્વારા રળથર કરાયા પછી એકવાર પણ પાણી છાંટવામાં આવ્યું નથી, તો આ રળથર કેટલો સમય ટકશે, પેવર બ્લોક રોડ કેટલો સમય ટકશે તે કહી શકાય તેમ નથી. તેમ જણાવી લોકોના ટેક્સમાંથી જે રૂપિયા એકત્ર થાય છે અને સરકાર તેને ગ્રાન્ટ રૂપે લોકોના વિકાસ માટે ફાળવે છે અને તે જ કામની જે સુવિધા લોકોને મળવી છે, મળવી જોઈએ તે નહીં મળે અને ટૂંક સમયમાં જ છીનવાઈ જવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો.